જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજાનો સમય, મુહૂર્ત, સ્થાપના વિધિ કેવી રીતે કરવી, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તથા આ દિવસનું મહાત્મય સાંભળીશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, આ વર્ષે ગણેશ ચતુર્થી તારીખ 7 સપ્ટેમ્બર શનિવારે આવી રહી છે. 10 દિવસ પૂજા આરાધના કરી તારીખ 17 સપ્ટેમ્બર મંગળવારના દિવસે ગણેશ વિસર્જન છે. આમ 10 દિવસ સુધી ભગવાન શ્રી ગણેશનું પૂજા અર્ચન કરી તેને પ્રસન્ન કરાય છે. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવાથી શુભ ફળ મળે છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવાનું શુભ મુહૂર્ત છે તારીખ 7 સપ્ટેમ્બર શનિવારના દિવસે સવારે 11 કલાક 3 મિનિટેથી બપોરે 1 કલાક 34 મિનિટ સુધીનો શુભ સમય છે. તો મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે પૂજા અને મૂર્તિ સ્થાપનાનો શુભ સમય 2 કલાક 31 મિનિટ સુધી રહેશે. ગણેશ ચતુર્થીના દિવસે મૂર્તિની સ્થાપના ઘરની ઉત્તર, પૂર્વ કે પછી ઈશાન દિશામાં કરવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિ ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ અને ભગવાનને દુર્વા અવશ્ય ચડાવવું જોઈએ. આ 10 દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના, આરતી, થાળ, મંત્ર, સ્તુતિ કરી અનંત ચૌદસના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરાય છે. આ 10 દિવસ ભક્તો પૂરી શ્રદ્ધા અને આનંદથી આ વ્રત તહેવાર ઉજવે છે. મિત્રો, 10 દિવસ સુધી બાપાની પૂજા કરતી વખતે કેટલાક નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ભગવાન ગણેશજીની પૂજામાં સૂકા ફૂલ, તુલસી, કેતકીના ફૂલ, તૂટેલા ચોખા વર્જિત માનવામાં આવે છે. ગણેશજીની સિંદૂરી મૂર્તિને ઘરમાં રાખવી શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ગણેશ ઉત્સવ દરમિયાન ભગવાન ગણેશજી ઘરમાં બિરાજે છે ત્યારે ઘરને ક્યારેય બંધ ન રાખવું જોઈએ. જ્યાં તેમની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યાં અંધારું ન રાખવું જોઈએ. દરરોજ સવાર સાંજ આરતી કરવાનું ભૂલવું નહીં. ભગવાન ગણેશજીની મૂર્તિ પસંદ કરતી વખતે ધ્યાનમાં એ રાખો કે તેમાં ઉંદર હોવો જોઈએ. મૂષક એટલે કે ઉંદર ગણપતિ બાપાનું વાહન છે. એવું માનવામાં આવે છે કે ઉંદર વિના ગણેશ મૂર્તિની પૂજા કરવાથી દોષ મળે છે. ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં હંમેશા બેસવાની મુદ્રામાં ગણેશ મૂર્તિની સ્થાપના કરો. શાસ્ત્રો અનુસાર ગણપતિજીનું બેસવું ધનનું પ્રતિનિધિત્વ કરે છે.
ભગવાન ગણેશજીની ડાબી બાજુની સૂંઢવાળી મૂર્તિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મૂર્તિને વામુખી ગણપતિ કહે છે. તેમની પૂજાથી બાપા જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જો ભગવાન ગણેશજીની ઘરમાં સ્થાપના કરી છે અને તમે 10 દિવસ પહેલાં મૂર્તિનું વિસર્જન કરવા ઈચ્છો છો તો તમે 3 કે પછી 5 દિવસ સુધી પૂજા કરી પછી જ તમે વિસર્જન કરી શકો છો. મિત્રો, ભાદરવા સુદ ચોથનો દિવસ એટલે ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ. આ દિવસે ગણેશ ચતુર્થીનું વ્રત લેવામાં આવે છે. આ વ્રત કરનારે ઘરમાં ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની હોય છે. રોજ ગણપતિનું પૂજન કરવાનું હોય છે. માટીના ગણેશની સ્થાપના કરી એકી સંખ્યામાં ઘરે તેનું પૂજન કરવાનું હોય છે. જેમ કે 1 દિવસ, 1.5 દિવસ, 5 દિવસ કે પછી 11 દિવસ અને તેનું પૂજન કરી નદી, તળાવ કે સમુદ્રમાં ભગવાન શ્રી ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે. ભાદરવા માસની સુદ પક્ષની ચતુર્થીમાં ગણેશનું પૂજન ખૂબ જ લાભદાયી અને ઘરમાં સુખ સમૃદ્ધિ આપનારું છે. ગણપતિની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શુભ દિવસે ભગવાન ગણપતિની માટીની મૂર્તિ ઘરે બનાવવી કે પછી તૈયાર લાવવી. જે જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવાની હોય એ જગ્યા પર ગંગાજળ છાંટી સ્વચ્છ અને પવિત્ર કરવી. ત્યારબાદ તેના પર લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરવું. તેના પર અષ્ટદળની 3 આકૃતિ કરવી. વચ્ચે ગણપતિ બેસાડવા અને તેની આજુબાજુમાં રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવી. જમણી બાજુએ મગની ઢગલી કરી તેના પર કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરવું અને ગંગાજળ નાખવું તેમજ કળશને મોલી બાંધી કળશમાં આંબાના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું. અબીલ, ગુલાલ, કંકુ, સોપારી 1.25 રૂપિયો મૂકવું. શ્રીફળની ચોટલી ઉપર રહે એ રીતે શ્રીફળ મૂકવું. કળશનું સ્થાપન કરવું અને કળશ ઉપર શુભ સ્વસ્તિક દોરી તેના પર ચોખા ચોંટાડવા. શ્રીફળને 5 તિલક કરવા. ત્યારબાદ ભગવાન ગણેશને સ્નાન અર્થે ગણેશજીને ગંગાજળ છાંટવું. ત્યારબાદ જનોઈ પહેરાવી, પુષ્પમાળા પહેરાવી ભગવાન શ્રી ગણેશને કંકુનો ચાંદલો કરી ચોખા લગાવવા. ત્યારબાદ તેમની ડાબી બાજુએ ચોખાની ઢગલી કરી અખંડ ઘીનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ ફળ, ફૂલ, મેવા, લાડુ તથા મોદક ધરવવા. પંચામૃત અને નાગરવેલના પાન ઉપર સોપારી, તજ, લવિંગ, એલચી મૂકી ધરવવું. ત્યારબાદ ભગવાન ગણપતિનો ઓમ નમો ગણપતિએ નમઃનો જપ કરતા ભગવાન શ્રી ગણેશની સ્થાપના, પૂજા આરાધના કરવી. ત્યારબાદ શ્રીફળ વધેરી ગણપતિની આરતી કરવી અને થાળ ગાઈ ગણેશજીની પૂજા સંપન્ન કરવી. ગણપતિ બાપ્પાને ક્ષમા આચના કરવી કે હે બાપ્પા, મારી ભૂલ અપરાધ થયો હોય તો મને ક્ષમા કરજો અને અમારી સેવાનો સ્વીકાર કરજો. પ્રભુ, આપ રિદ્ધિ સિદ્ધિ અને પુત્ર લાભ શુભ સાથે અમારા ઘરમાં બિરાજમાન થાવો. મિત્રો, ભગવાન ગણેશ એ પ્રથમ પૂજનીય દેવ છે.
પંચદેવોમાં ભગવાન ગણેશજીની પૂજા અર્ચના પ્રથમ થાય છે. આ પાંચ દેવોમાં ભગવાન શ્રી ગણેશ પ્રથમ પૂજનીય દેવ છે. કોઈ પણ કાર્યની શરૂઆતમાં પહેલાં ગણપતિની પૂજાથી જ થાય છે. મિત્રો, ગણપતિની મૂર્તિ હંમેશા માટીની જ લેવી જોઈએ. જો એ ઘરે બનાવેલી હોય તો એ શુભ ફળ પ્રાપ્ત કરે છે. વ્રત પૂર્ણ થયા બાદ આ મૂર્તિને જળમાં પધરાવવાની હોય છે. આથી જો મૂર્તિ માટીની હોય તો એ જળમાં ભળી જાય છે અને મૂર્તિ ખંડિત થયાનો દોષ કે પાપ લાગતું નથી. તો મિત્રો, આ હતી ગણપતિ બાપાની સ્થાપના અને પૂજન વિધિ. હવે જોઈએ ગણપતિ બાપાની ઉત્થાપન વિધિ. મિત્રો, જેટલા દિવસ આપણે ગણપતિ બેસાડવાના હોય એટલા દિવસ પૂર્ણ થયા એટલે કે જે દિવસે વિસર્જન કરવાનું હોય એ દિવસે બાપા ગણપતિની મૂર્તિને સહેજ ખસેડી લેવાની અને બાપા પાસે ક્ષમા યાચના માંગવાની કે હે ગણપતિ દાદા, આટલા દિવસ અમે તમારી પૂજા આરાધના કરી, જો અમારાથી પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને આવતા વર્ષે વહેલા પધારજો. અત્યારે આ પાપના પવિત્ર લોકમાં પાછા બિરાજો. આવતા વર્ષે અમારા ઘરને પવિત્ર પાવન કરવા વહેલા પધારજો. આમ પ્રાર્થના કરવી અને કહેવું કે હે બાપા, આશીષ આપો કે આખું વર્ષ અમારું સુખ શાંતિમાં વીતે, અમારા દરેક કાર્યો નિર્વિઘ્ને પાર પડે, તેમજ ઘરમાં સુખ શાંતિ બની રહે અને બાપાને દરેક રૂમમાં પ્રવેશ કરાવવો, જેથી બાપાની અમી દ્રષ્ટિ આપણા ઘરમાં હંમેશા બની રહે. મિત્રો, એવી માન્યતા છે કે બાપા જ્યારે ઘરે આવે છે ત્યારે સુખ શાંતિ સમૃદ્ધિ બાપા લઈને આવે છે અને જ્યારે જાય છે ત્યારે તે ઘરનું દુઃખ, ઘરનો કલેશ લઈને જાય છે. આથી ઘરનો કલેશ, દુઃખ, નકારાત્મકતા ઘરની બહાર કાઢવા ગણપતિ બાપાને દરેક રૂમમાં જરૂર પ્રવેશ કરાવવો જોઈએ. ત્યારબાદ કળશનું જળ દરેક રૂમમાં છાંટી વધેલું જળ કોઈ પણ ફૂલ છોડને રેડી દેવું. આ જળ તુલસી ક્યારે નથી રેડાતું એનું ખાસ ધ્યાન રાખવું. સ્થાપના કરેલું શ્રીફળ ગણપતિ દાદાની સાથે વિસર્જન કરી દેવું. મિત્રો, આ રીતે ગણપતિ બાપાની પૂજન વિધિ, સ્થાપના વિધિ, ઉત્થાપન કરવાનું હોય છે. ભગવાન ગણેશની પૂજા ઘરમાં શુભતા લાવે છે અને ઘરનું દુઃખ દરિદ્રતા દૂર કરે છે. જે ઘરમાં ભગવાન ગણપતિની પૂજા આરાધના કરવામાં આવે છે તે ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. એ ઘરમાં ક્યારેય અમંગળ થતું નથી. ગણેશ ચોથના આ વ્રતને સિદ્ધિ વિનાયક વ્રત પણ કહે છે. દરેક વ્રતમાં ઉપવાસ, એકટાણું કે જાગરણ કરવાનું હોય છે, પરંતુ આ એક જ વ્રત એવું છે જેમાં કોઈ ઉપવાસ, એકટાણું કે જાગરણ કરવામાં આવતું નથી. આ વ્રત સૌ કોઈ કરી શકે છે. સ્ત્રી, પુરુષ, નાના બાળકો પણ આ વ્રત કરી શકે છે. કહેવાય છે કે ભણતા વિદ્યાર્થી જો આ વ્રત કરે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં કોઈ અઘરી વિધિ નથી કરવાની હોતી. માત્ર ગણેશજીની સહેલી વિધિની સ્થાપના કરી સવારે, બપોરે અને સાંજે ધૂપ, દીપ અને પૂજા નિવેદ ધરાવી આરતી કરાય છે.
આ વ્રત પોતાની યથાશક્તિ મુજબ તન, મન અને ધનથી ભગવાન શ્રી ગણેશની પૂજાનો સત્કાર કરવો જોઈએ. પોતાની શક્તિ પ્રમાણે જ વ્રત કરવું તો જ વ્રત સફળ થયું ગણાય છે. ભગવાન ગણેશને ભોજન અતિપ્રિય છે. આથી આ 10 દિવસ શક્તિ મુજબ પ્રિય વાનગી લાડુ, મોદકનો પ્રસાદ ધરાવવો. પણ જો શક્તિ ન હોય તો માત્ર ગોળનો પ્રસાદ ધરાવવાથી પણ ભગવાન તેનો ભોગ સ્વીકારી લે છે. નિત્ય જે સાત્વિક ભોજન બનાવ્યું હોય તે ભગવાન ગણેશને અવશ્ય ધરાવવું. એવું જરૂરી નથી કે મેવા મીઠાઈના ભોગ જ ભગવાન સ્વીકાર કરે છે, તે તો ભાવનાના ભૂખ્યા છે. સાચા મનથી ધરાવેલ ભોજન તે સ્વીકારી લે છે. આમ 10 દિવસ બની શકે તો પ્રાતઃકાળે વહેલા ઉઠવું, નિત્યકર્મથી પરવારી ભગવાન શ્રી ગણેશની આરતી, પૂજા, શ્લોક, ગણેશ પુરાણ, ganesh mantra, ગણેશ ચાલીસાના પાઠ કરવા. આમ 10 દિવસ શુદ્ધ મનથી શક્તિ મુજબ ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી ભગવાન શ્રી ગણેશના નિત નવા ગીતો ગાવા, થાળ ગાવો, આમ કરી ગણેશજીને પ્રસન્ન કરવા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રી ગણેશજીની પૂજન વિધિ, મુહૂર્ત, મહાત્મય તથા ઉત્થાપન વિધિ, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.